નોટિસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સુરત મહાનગરપાલિકાના હતી તે પહેલાનું મંદિર હોય પાલિકા દ્વારા ટીપી જ્યારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ના આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કરી જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચિંતા ઉચ્ચારી હતી મારું નામ શૈલેષભાઈ રામુભાઈ પટેલ પ્રમુખ શ્રી ચિત્રબા કોડી પટેલ પગટ્ટસ ગોવિંદ શું રજૂઆત રજૂઆત એવી છે સુરત મહાનગરપાલિકા પાલિકા દ્વારા અગિયાર છ બે હજાર ચોવીસના રોજ અમને એક અંબાજી મંદિર તથા લક્ષ્મીના મંદિર જે નાનીવેર ગામમાં આવી પુરાણિક મંદિર છે એને જાતે ડિમોલ્યુશન કરી નાખવાની નોટિસ આપવામાં આવી એક વીક તમારે જાતે

લોકો છે એની હસ્તા મંદિર સાથે જોડે મંદિરનો કેટલો ભાગ ડિમોલેશન કરવા માટે મંદિરનો ભાગ સમજો કે પંદર થી વીસ ફૂટ પંદર ચોરસ મીટર મંદિર અઢીસો થી ત્રણસો છ વારમાં ટૂંકમાં અમારી માંગ એવી છે કે સંપૂર્ણપણે મંદિર આ બચવું જોઈએ